નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે જો તમારી પાસે કોઈ ખરાબાની જમીન હોય તો એ તમારા નામે થઈ શકે કે નહીં, અને એના વિશે પણ વાત કરીશું. એના માટે અરજી જે છે તો એ કરવી અથવા તો ના કરવી એના વિશે વિગતવાર વાત કરીશું. ત્યાર પછી વાત કરીશું કે ભાઈ એ જમીન જે છે તો એ સાર્વજનિક છે અથવા તો પ્રાઇવેટ છે. સાર્વજનિક મતલબ કે તમારા ખેતરની અંદરથી કોઈ જાહેર રસ્તો નીકળતો હોય અને તમારા ગામના લોકો જે છે ત્યાંથી નીકળતા હોય તો એને સાર્વજનિક કહી શકાય. અને તમારા ઘરની આજુબાજુમાં જે ખરાબાની જમીન હોય અથવા તો ખેતરની આજુબાજુમાં જે જમીન હોય જેનો મતલબ ગામ લોકો જે છે ઉપયોગ ના કરતા હોય અને તમે પ્રાઇવેટ ઉપયોગ કરતા હોય તો એને પ્રાઇવેટ ખરાબાનો જમીન જે છે એ કહી શકાય છે, બરાબર. તો એ ટુ ઝેડ માહિતી આપણે વિગતવાર વાત કરીશું કે ભાઈ ખરાબાની જમીન જે છે એ તમારા નામે થઈ શકે કે નહીં અને એની પ્રોસેસ શું છે, છે તો શું છે પ્રોસેસ છે, બરાબર. એ ટુ ઝેડ માહિતી વિડીયોના માધ્યમથી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો મિત્રો, ખરાબાની જમીન નામે થઈ શકે કે નહીં એના વિશે તો આપણે જાણીશું, પરંતુ એના પહેલા આપણે મુદ્દાની વાત જાણી લેવી જોઈએ કે ભાઈ ખરાબો કોને કહેવાય, ખરાબાના પ્રકાર કેટલા છે, એ વસ્તુ આપણે જાણી લેવી જરૂરી છે અને ત્યાર પછી જ આપણે આગળ વધી શકીએ છીએ. તો ખરાબો જે છે એ તમારા જમીન જે છે જેમાં ખેતી ન કરતા હોય એ જમીનને તમે ખરાબો કહી શકો છો. તમારા ઘરની આજુબાજુની અંદર વધારાની જે જગ્યા હોય, જેને આપણે વધારાની જગ્યા હોય જે તમારા ખાતે તમારા નામ ઉપર ન હોય એને તમે ખરાબો કહી શકીએ કહીએ છીએ. બીજી બાબતમાં કે ભાઈ ખરાબાના બે પ્રકાર છે. ખરાબો જે છે તો એ તમારો પ્રાઇવેટ પણ હોઈ શકે અને ખરાબો જે છે એ તમારો સાર્વજનિક પણ હોઈ શકે છે. ભલે તમારી પાસે કબજો હોય પરંતુ સાર્વજનિક પણ તમારો ખરાબો હોઈ શકે છે. હવે પ્રાઇવેટ જગ્યાએ જે છે પ્રાઇવેટ ખરાબો કોને કહે? તો કે તમારી પાસે જમીન છે, ડુંગરાળ પ્રદેશમાં તમારી જમીન હોય અથવા તો જ્યાં પાણીનો સંગ્રહ થતો હોય અને ત્યાંથી તમે સિંચાઈ માટે પાણીનો ઉપયોગ કરતા હોય તો એ જે છે પ્રાઇવેટ ખરાબો કહી શકાય છે, બરાબર. તમારા કબજાની અંદર હોય તો એ પ્રાઇવેટ કહી શકાય છે. પ્રાઇવેટ ખરાબા એટલે તમારી જમીનની આજુબાજુમાં ખરાબો હશે કે વધારાની જમીન હશે જેનો ઉપયોગ કરતા હોય, જેમાં તમે કાચા મકાન બનાવ્યા હોય અથવા તો તમે કોઈ પણ એ જગ્યાની અંદર પશુઓ બાંધતા હોય અથવા તો ચારો નાખતા હોય અથવા તો કોઈ પણ ઉપયોગ કરતા હોય મકાનની બાજુમાં, તો એ જમીન જે છે એ તમારી પ્રાઇવેટ છે અને પ્રાઇવેટ ખરાબો તરીકે એને ઓળખવામાં આવે છે. હવે આ જમીન જે છે એને વિભાગ એ તરીકે ઓળખવામાં આવે છે, જેનો તમે પ્રાઇવેટ ઉપયોગ કરી શકો છો. જમીનના બે પ્રકાર છે, બરાબર. ખરાબાના બે પ્રકાર છે, એક વિભાગ અ અને વિભાગ બ. આ પ્રમાણે એ અને બી જે છે એના બે વિભાગ છે. એ વિભાગ જે છે કયો છે? તો કે ભાઈ પ્રાઇવેટ પ્રાઇવેટ જમીન તમારો ઉપયોગ કરતા હોય એને એ વિભાગ તરીકે તમે ઓળખવામાં આવે છે. હવે વાત કરીએ મિત્રો કે વિભાગ બી ની, કે જે સાર્વજનિક ખરાબો કહી શકાય જેને. તો સાર્વજનિક ખરાબો કોને કહેવાય? સાર્વજનિક ખરાબો એટલે તમારા ખેતરની વચ્ચેથી કોઈ રસ્તો નીકળતો હોય કે જેને આપણે જૂની પરંપરા પ્રમાણે પગદંડી કહીએ છીએ, જ્યાંથી લોકો તમારા ગ્રામજનો જે છે ત્યાંથી દરરોજ નીકળતા હોય, ગ્રામજનો એનો ઉપયોગ કરતા હોય, તો આ જે રસ્તો જે છે એ સાર્વજનિક કહેવાય, સાર્વજનિક ખરાબો કહેવાય, પરંતુ એના ઉપર તમે કબજો કરી શકો નહીં. ભલે તમારા અંદરમાં તમારા ખેતરની અંદર કબજો બોલતો હોય અથવા તો તમારા ખેતરની અંદર વચ્ચેથી જે રસ્તો છે તો એ બોલતો હોય, પરંતુ એના ઉપર તમે કબજો કરી શકો નહીં.
અને બની શકે કે એકાદો ઓપ્શન જે છે, બરાબર, કે ભાઈ સાર્વજનિક જગ્યા જે છે તેનું કબજો તમે કરી શકો છો, તો એની એક પ્રોસેસ છે, બરાબર. એની પ્રોસેસ શું છે અને કરવી જોઈએ કે ના કરવી જોઈએ એના વિશે પણ આપણે વિગતવાર વાત કરીશું. તો આ હતા મિત્રો મિત્રો ખરાબો એટલે શું અને ખરાબાના પ્રકાર કેટલા છે એના વિશે આપણે વિગતવાર વાત કરીએ. આપણે હવે વાત કરીએ મિત્રો કે હવે આપણે એને આપણા નામ ઉપર કરવી હોય તો થઈ શકે કે નહીં અને એની પ્રોસેસ શું છે એના વિશે વિગતવાર વાત કરીએ આપણે. તો સૌપ્રથમ વાત કરીએ આપણે મિત્રો પ્રાઇવેટ ખરાબા વિશે, કે જે તમે ખુદ ઉપયોગ કરતા હોય, તમારા ઘરની આજુબાજુ હોય અથવા તો તમે જમીનની આજુબાજુ વધારાનો ખરાબો હોય તો તે જમીન જે છે તમારા નામે તમે કરાવવા પ્રોસેસ કરી શકો છો. હવે પ્રોસેસ કરવી કે ન કરવી એના વિશે પણ આપણે આગળ વાત કરીએ મિત્રો. પરંતુ જે સાર્વજનિક જગ્યા છે, ભલે સાર્વજનિક જગ્યાનો મતલબ કબજો તમારી પાસે છે, મતલબ કે તમારા ખેતરની વચ્ચેથી ક્યાંય રસ્તો નીકળતો હોય, ત્યાં લોકો પસાર થતા હોય, એવી જગ્યા જે છે તમારા નામે થઈ શકે નહીં. પરંતુ એનો એક ઓપ્શન છે મિત્રો, નામે કરવી હોય તો એનો એક ઓપ્શન છે કે તમારો જે સાર્વજનિક જે રસ્તો છે તમારા ખેતરની અંદરથી નીકળે છે તો એની આજુબાજુની અંદર ત્યાંથી જ એક રસ્તો જે છે અલગથી નીકળતો હોય કે જેનો વર્ષોથી લોકો જે છે એ ઉપયોગ ન કરતા હોય, જે રસ્તો બંધ પડ્યો હોય, તો એ રસ્તોને તમે ખુલ્લો કરી અને તમે પ્રાંત અધિકારી કે જેવા કે કલેક્ટર છે, મામલતદાર શ્રી છે, તો એ લોકોને તમે રિક્વેસ્ટ કરી શકો છો, એને રજૂ કરી શકો છો વાત કે અમારા ખેતરની વચ્ચેથી આ રસ્તો છે અને એ રસ્તો જે છે એ મારે ટ્રાન્સફર આમાં થઈ શકે છે, તો એ પ્રમાણની તમે રજૂઆત કરી શકો છો અને તે પછી એ જે પણ નિર્ણય આપે એ પ્રમાણે તમારી પ્રોસેસ જે છે આગળ ચાલે છે. પરંતુ માની લો કે કલેક્ટર અને મામલતદારશ્રીએ એક્સેપ્ટ કરી લીધી વાતને તમારી કે કંઈ વાંધો નહીં, હાલો ભાઈ તમારા ખેતરની વચ્ચેથી રસ્તો નીકળતો હોય તો તમે સાઈડની અંદરથી પણ બીજો કોઈ રસ્તો હોય તો તમે એ ટ્રાન્સફર કરી શકો છો. પરંતુ તેવું તમને મંજૂરી આપી દીધી તેમ છતાં પણ તમારે જે રસ્તો ટ્રાન્સફર કરવો હોય તો એ બહુ મોંઘો પડે છે. એનું કારણ છે કે મોંઘો એટલા માટે પડે છે કે તમારે પ્રોસેસ કરવા માટે સૌપ્રથમ તમારે જંત્રી સો ટકા જંત્રી ભરવી પડે છે અને જંત્રીના ભાવ અત્યારે આસમાન ઉપર છે, આપણે બધાને ખ્યાલ છે. એટલા માટે તમારે ટ્રાન્સફર કરવો હશે તો પણ વેચાતી જમીન જે પ્રમાણે લઈએ એ બરાબર થશે. એટલે પેલા જંત્રી તમે ભરો, ત્યાર પછીની જે પ્રોસેસ જે છે તે સ્ટાર્ટ થશે અને સ્ટાર્ટ થયા પછી પણ એવું સો ટકા એવું અનુમાન લગાવી ન શકાય મિત્રો કે ભાઈ જે તમારી જમીન જે છે તે તમારા નામ ઉપર થઈ જશે. તમારા જમીન તમારી જમીન જે છે તમારા નામ ઉપર ન પણ થઈ શકે અને બની શકે કે એવા કોઈ અધિકારી જો કલેક્ટર એવા અથવા તો મામલતદાર હોય તો તમારા ઉપર કેસ કરીને એ જમીન જે છે એનો કબજો તમે જે કરેલો છે એ કબજો જે છે એ છોડાવી પણ શકે. મતલબ કે લેન્ડ ગ્રેબિંગનો કેસ કરી અથવા તો કબજાનો કેસ કરી અને તમારી જમીન જે છે એ છોડાવી પણ શકે. તે પછી તમારો પ્રાઇવેટ ખરાબો હોય અથવા તો સાર્વજનિક ખરાબો હોય, કોઈ પણ હોય, બરાબર, તો એ કબજો જે છે એ છોડાવી પણ શકે છે. તો હવે તમે કહેશો મિત્રો કે આના માટે તો શું કરવું જોઈએ, અરજી કરવી જોઈએ કે ન કરવી જોઈએ? તો મારું તો એ સજેશન મિત્રો છે કે તમારે અરજી જે છે એ એના ચક્કરમાં ન પડવું જોઈએ, એ જ આપણું હિત છે. કારણ કે જે પણ તમારી પાસે જમીન છે તો એ અરજી કર્યા વગર જે પ્રમાણે પરંપરાગત આપણે જે બાપદાદા જે છે ઉપયોગ કરે છે એ જ પ્રમાણે તમે ઉપયોગ કરો અને અરજી કરવાના ચક્કરમાં ન પડો, નામે કરવાના ચક્કરમાં ન પડો. કારણ કે ક્યારેક નામે કરવાના બદલે તમારી જમીન જે છે સરકાર છે એક લેન્ડ ગ્રેબિંગનો કેસ કરી અને ખુલ્લી પણ કરાવી શકે. તો તમારી પાસે ન નામે પણ થાય, ન જમીન જે છે તમારી પાસે પણ રહી અને તમે જે જંત્રી જે પૈસા ભર્યા હોય તે પૈસા પણ તમારા જઈ શકે છે. એટલા માટે ખરાબાની કેટલી પણ તમારી પાસે જમીન હોય પરંતુ એ નામે કરાવવા માટેનો વિચાર ક્યારેય પણ તમારે ન કરવો જોઈએ, એમાં જ આપણું હિત છે. બાકી ક્યારેક લેવાના દેવા પડી શકે છે મિત્રો. તો આમાં તમને કોઈ કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.